જય માં મોંગલ મિત્રો, આશા કરું છું કે બધા મજામાં છો. હું પણ મજામાં છું. તો મસ્ત મજાની રાત પડી ગઈ છે, વાગી ગયા છે લગભગ નવ. અને આયા તમે લોકેશન વિચાર કરતો કે આ લોકેશન શું છે? આ લોકેશન છે, આ શું કહેવાય, મારું બાનું ઘર છે ને, મારા દાદીનું ઘર, એમ ઘર પાસે અહીંયા ગણપતિ દાદા આપણે અહીંયા મેક્યા છે. ના બનાવો ને તો એ બધા રાડ્યું નાખે ને એટલે અવાજ એમાં કેચઅપ થાય, એટલે એ પ્રોબ્લેમ આવે, મારો અવાજ હરખો ન આવે. એટલે તમને બતાવી દઉં. હા ભાઈ, ગણપતિ બાપા મેં સિરિયસલી વાત કરી હતી, સિરિયસ અહીંયા ગોઠવી આ બધી. મેં ઓલા પણ ઉપર ને અહીંયા બે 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 ને સ્ટાર વાળી હતી, એ કાઢ નાખી લાગી. ત્રણ ચાર સ્ટાર વાળી. હા જો સ્ટાર વાળી છે, જો સ્ટાર થાય. વિષ્ણુભાઈ તમારે આવવાનું છે ભાઈ જોવા?
ના ના, હું અહીં બેઠો છું, થાકી ગયો છું બહુ, એટલે અહીં બેઠો.
હા તો તું અહીં બે જા, તું અહીં છો ને. તો મિત્રો તમને કહેતા તો ભૂલી ગયા આમ ક્યાં જ આવી છે, તો કોણ છે ખબર? કપિલભાઈ કે. કપિલભાઈ ક્યાં જ આવી ભાઈ?
સદભાવનામાં.
બીજે
બીજે તો જ્યાં જ્યાં મજા આવે ત્યાં ગમે ત્યાં.
ગમે છે હે બગદાણા ભાઈ વાત છે, પૂનમની વાત છે.
ઓનલી બે બગદાણા.
તમારે આવવાનું છે ભાઈ? તમારું નામ શું છે?
આવવાનું છે. ગગો.
તારું નામ?
ચીકુ મકરાણી.
આ ના વ્લોગમાં અમારું કેટલું આગળ હતું તો
તારે આવું છે?
એને યાર ના વ્લોગમાં આવવું
એને ક્યાં
ફેન છે ભાઈ,
છે.
બિહારવાનું?
તમારો ફેન છે.
તારે ક્યાં જવાનું છે બોલો?
હે, મારે જોવા ગણપતિ દાદા.
તારે ક્યાં જવાનું? હમ કોને હારે?
હે, ગમે ને ગાડીમાં ચોટી જવાનું, ગમે ત્યાં.
કોને હારે? ગમે લાગે, ગમે લાગે. તારે આવવાનું છે? ગાડી લેતા જ આવવાનું. ચાલ ગાડી લેતા.
આ ટીડોળું આવ્યું. આ ગાડી ખુટકા આપો ના હે મારી.
આ કોની છે? આ તો હાલો ટાઈમ બગાડ્યા વગર ફટાફટ જાય. હાલે ગાડી શરૂ કરી.
એ બાકાજી કે વાળો.
અમારી ગાડી લઈને જવાનું છે. હાલ ભાઈ તું આય કાલે.
હાલો બે હાલો.
એ મામા અડી જાય હાલે.
હાલો હાલો બેહો.
તો મિત્રો આપણને પેલી જગ્યા મળી ગઈ છે ગણપતિ બાપાની જેસર રોડે. જો અહીંયા ગણેશ મહોત્સવ. તો ચાલો પેલા ફટાફટ તમને દર્શન કરાવી દઉં. પીડિયા એટલા વાગે ને વાત જવા જો. તો મિત્રો આપણે જેસર રોડે ગણપતિ બાપાના દર્શન કરી લીધા તમે પણ. અને હવે જવાનું છે, ક્યાં જવાનું છે? કપિલ ગામમાં જવું? પહેલા આમ ગામમાં જ જતા, ગામમાં નહીં, પેલા જેસર રોડ જાવીને તો પછી હે ચા નહીં, પેલા દર્શન કરવા દે. બંધાણી માણસ છે, બંધાણી.
ચા ચા કોફી કોફી કોફી. તમારે દર્શન કરવા હોય તો અહીંયા વહી આવજો, રેલવે ફાટક પાસે.
ક્યાં ક્યાં આવો? જો આ જગ્યા છે જેસર રોડની, આ બીજી ફાટક છે ને ત્યાં છે આગળ ગણપતિ દાદાની. અને હવે આવી ગામમાં સદગુરુ જવું ને, સદભાવના, સદગુરુ સદભાવના.
હાલો જો પરસાદી એક નંબર છે એટલે ખાઈ જઈ જાવ.
હાલો ના એટલે આને મોદક મોટા હતો. હાલો હાલો તો ટાઈમ વેસ્ટ ન કરો, જાય પેલા સદભાવના કપી સીધા હવે. હાલો અહીંયા જઈએ.
હા તું ભાઈ.
તો મિત્રો અત્યારે પૂગી ગયા અમે પોપટ બાઘા નાકામાં કહેવાય. આ આ શું છે નામ? આ તોરનાડો નામ તો આ છે. તો ચાલો ઓલા બધા વી ગયા, આપણે અહીંયા દર્શન કરી લેવી. અહીંયા ડિઝાઇન ફક્ત શાંતિ છે, સારું છે. તો અહીંયા ગણપતિ બાપ્પા છે, ત્યાં જઈએ આપણે પેલા.
તો મિત્રો દર્શન તો આપણે કરી લીધા અહીંયા, અને હવે મતલબ રસ્તામાં આવતો હતો ને તમે હાલો જાતા યારો, પછી કોણ પાછું આવે ને જાય. હવે સાવ સદભાવનામાં ને રસ્તામાં આવતા હતા ને તો દર્શન કરી લેવી, પછી થોડુંક આમથી આમ મિત્રો બીજું હોય હું. ડ્રાઈવર આપણે બદલા ભાઈ, ગાડી આપવા મને કંટાળો, થોડોક કંટાળો. હા જાતું અહીંયા લાવવા દે, બિંદાસ રાખ ગાડી. હાલો તો મિત્રો ગાડી આપણે પાર્કિંગ કરી દીધી છે ને આગળ એક મસ્ત મજાનું પબ્લિક જોવો તમે ખાલી પબ્લિક છે અંદર, આમ ગાંડું પબ્લિક છે, બહુ સારું પબ્લિક છે. તો આપણે ત્યાં જ જઈએ. હાલો ઓલા પણ મોટા ગણપતિ દાદા છે અહીંયા. તો મિત્રો અહીંયા પબ્લિક એટલું છે ને અહીંયા ઓલા આપણે બ્લોક કટ કરવો પડે, મારે ખબર નહીં કેમ આ બધા આગળના પબ્લિક અહીંયા બહુ ગળદી છે. આમ જો ખાલી કુંડલાનું પબ્લિક હો ભાઈ, આ ગાંડું પબ્લિક છે ભાઈ. તો પેલા ત્યાં પૂગી જઈએ, પછી આપણે ડાયરેક્ટ ત્યાં મળીએ. કેમ કપિલભાઈ? તો એ ફોટા વીડિયો પાડે તો
એટલે એ બધા ઘર બાજુ વયા છે.
આમાં હું બોલો કે ખબર પડવી જોઈએ, ખબર ન પડે મિત્રો, એટલો ડીજે નો અવાજ આવે.
મિત્રો, અમે અહીંયા આવ્યા ને, મતલબ યાત્રા આપણે હાલ ચાલતી હતી આ ગણપતિ બાપાની, આ સદભાવના ગ્રુપ વાળાની. આ ગણપતિ બાપા આવી ગયા છે, પણ અંદર જે અહીંયા થાપને બેસી રહ્યા છે, કેમ કે કોને વાર લેટ છે, બહુ મોડું છે. અત્યારે દર વર્ષે તો આવી જાય છે, આ વખતે બહુ મોડું છે. અને ગેંગ આખી ગાયબ થઈ ગઈ. જો ત્રણ જણા અહીંયા છે અને બે જણા અહીંયા છે, બાકી બધા કોને ખબર ક્યાં ગયા. આ માટા માટા પબ્લિકની માત્રા જો તમે કાંઈ ઘટે. હજી હજી ગણપતિ બાપા બેઠા ને એટલું પબ્લિક છે, એટલે બે હજાર કેટલું પબ્લિક છે, બહુ ગજબનું પબ્લિક થાય. કુંડલામાં બેસ્ટમાં બેસ્ટ જગ્યા છે આ ગણપતિ બાપા માટે. જો અને ભોલાનો ફોન છે ને, ડિસ્કો કરતા હતા ને તે ભોલાનો ફોન હેઠળ પડી ગયો. એ ભોલાનો ફોન કોણ પાસે છે? ભોલાનો ફોન હવે ભોલો આવ્યો, જો બધા આવી ગયા, અત્યારે ઠેઠ આવ્યા. બતાય તો બતાય તો જો કેમ કરતા પડી ગયો?
હે તો બહુ તને ફોન હેઠો વીસ હોય તો સીધો હેઠો.
અને ડિસ્કો કરતા હેઠળ પડી ગયો.
હા, હેઠો વી ગયો.
જો મિત્રો, ગ્લાસ તૂટ્યો છે, નખવી જાય ને વાગી જાય, ખૂટી જાય, ધ્યાન રાખજે.
ગ્લાસ છે. હા, જોયું આઈ ઉસકી નાખજે રેડી બદલાઈ આવી આગળ.
ઓહો, આ તો નવી અમારે મફતિયાની ગેંગ હોતા આવી ગઈ પછી. વાહ વાહ ઓ ભાઈ ભાઈ. વિજયભાઈ કેમ છે ભાઈ?
જય માતાજી.
જય માતાજી ભાઈ, જય માતાજી ભાઈ.
માતાજી બ્લોક હલતો
બ્લોગ બ્લોગર
લોકલ ને નહીં મળે હાલશે, બ્લોક ને મળે.
બ્લોગર બ્લોગર લોકલ. એક આપણે વેટ કરવી ઘડી કે બાપાની મૂર્તિ મૂર્તિ ત્યાં મેકી દઈ ને થાપન ઉપર, પછી આપણે દર્શન કરીને પછી ઘરે જઈએ. હા વાહ ભાઈ, શું હાલે કે?
શાંતિ જો.
તો વાંધો નહીં. તો મિત્રો, અમે બેઠા બેઠા લગભગ અડધી કલાક કાઢી નાખી. તો અત્યારે સાડા દસ દસ વાગી જાય છે, દસ ને પાંચ થઈ ગઈ અને છ પાંચ બધું સરખું જ છે. જરા બેહાડે છે, થાપન કરે છે ગણપતિ બાપાનું. ત્યાં આમ આઘું પડી જાય, ત્યાં બધા બ્લોક બનાવ કરતા બેઠા બધા શાંતિ. આખી ગેંગ અહીં બેસી ગઈ છે.
આવે ને તો લઈ લે ગમે એવો ઓલો કાક મયુર કેતો તો પડી.
કોનો ફોન કોનો પડ્યો? કેમ કરતા પડ્યો કે તો પડ્યો કઈ રીતના?
આનો આનો ડિસ્કો કરતો હતો, પડી ગયો.
ડિસ્કો કરતો ઘાપ કરતો ગયો, હાથમાં હતો
હાથ મને ગીસામાં હતો. ડ્રેસ હતો ને લહેરી ગયો.
ગ્લાસ કાઢ નાખ્યો. આ જ ફોન છે, તો હતો ને છે, ગ્લાસ કાઢ નાખ્યો. કાંઈ ગ્લાસ ઘા કર્યો જતો જતો તો એકદમ કાંઈ વાંધો વાંધો કાંઈ એટલે કાંઈ વાંધો, ખાલી ગ્લાસ તૂટ્યો હોય, બાકી કાંઈ નહીં થયું.
રામ ગ્લાસ પીડ્યો છે.
છે ફોન કાંઈ નથી, એકદમ ગુડ ફોન છે. જો નાનો ફોન ગ્લાસ છે, કાઢ નાખ્યો એ. હવે ધ્યાન રાખજો ભાઈ, તું તું ત્યાં અમારા ખોબા પાડી.
હું ધ્યાન જ છે ફૂલ.
હાલો, તમને ત્યાં જઈને ક્લોઝમાં બાજુમાં જઈને તમને દર્શન કરાવી દઉં.
બોલાનો ફોન આવ્યો. તો મિત્રો લોકેશન તો ખાલી અહીંયા કાંઈ ઘટે.
શાંતિથી જો.
Ganpati Bappa moriya. તો મિત્રો મસ્ત મજાના ગણપતિ બાપાના દર્શન કરી લીધા છે. મતલબ આજે બહુ વાર લાગે એમાંથી આરતી થતી હતી ને આજે ઘણો ઘણો એનો વિધિ ને એવું બધું કરતા હોય યાર, બહુ વાર લાગે. તો મેં કીધું આપણે ગણપતિ બાપાના દર્શન કરી લઈએ, આપણે હજી પાછું કાલે આવવાનું છે, નવે નવ દિવસ આવશે. ઓલો ભાગી ગયો. આપણે આ બધી ટીમ આખી આગળ ઊભી, મેં તમે જાઓ અને હું એક ક્લિપ કાઢતા આવું પછી પાછું આવું. આરતી કરતા હતા ને મેં ક્લિપ કાઢીને પાછું આવું. એ કે વાંધો નહીં, એ આગળ છે, હું આયા છું એવું છું. હું તો હાથથી આગળ ને પૂછડું પાછળ. ચલો પેલા ફટાફટ એની ભાઈ પૂગી જાવી પછી મળીએ. તો મિત્રો અમે દર્શન કરીને ઘરે પૂગી ગયા છીએ આપણા ગણપતિ બાપાની પાસે પાછા, કેમ કે એની સિવાય ખોટું છે મારે અત્યારે. તો દસ દિવસ અમારે આસ કરવાનું છે, ભક્તિ જ કરવાની છે. દસ દિવસ આખા વર્ષમાં એટલા નહીં વિચાર્યું એટલા ગણપતિ દાદા વિચારવાના, એટલે ભક્તિ કરવાની છે.
કોઈ રોક્યા નહીં, મોઢા તો રોકે કઉ છું ખરા.
કેમ વિષ્ણુભાઈ, ભક્તિ કરવી પડે ને?
ભક્તિ તો કરવી પડે.
એ ભક્તિ હાટો વિચાર આવ્યો નથી અમારે.
અંધાઈને મેં તો કીધું તું કે હું નથી જવાનો, પણ સદભાવનામાં દર્શન કરી આવ્યો.
તું જો આવ્યો તો મેં તો નતો ભાઈ, ખોટું નહીં કહું.
લે, હું ફરી ફરીને આવ્યો તો આ બાજુ પોલીસ વાળા ને એવું હતું એટલે હું ફરી ફરીને આવ્યો.
આ સાઠ નહીં રોક્યા
હા, પોલીસ વાળાને બીક છે, ગમે કોઈ કુંડલાનો થતો હોય છે ને આદમી, તો ધ્યાન રાખજો એટલું કે
મેં મંગ્યું ને એ ફૂટડો રાખજો.
એ લાઈટ હલે તો ના ના એવી જ છે
પોલીસ વાળાની ભીં છે અત્યારે. કપિલા ભીં છે ને પોલીસ વાળાની,
લાગે ભી તો છે,
એટલે કહું ભીં છે. તો તું શું કરશું ઈ?
એટલે અપુંગા કાંઈ ફરક ન પડે છે.
હા તો આવો ચલો ઘડીક બેઠા,
હા ઈ હું કેમ રાખો છો?
કોકે શાળા કરેલા છે.
મસાલો બસાલો ખાઈ લે, મસાલો ખાઈ જાય પછી ગૌતમભાઈ પાસે ત્યાં આગળ બેહવું છે, કેમ કે કેટલા દિવસ અમારે તેથી ભગુડા થયા ને લગભગ તે સરખા બેઠા નથી, તો ત્યાં બેહવા ગઈ જઈએ. હા ભાઈ મયુરભાઈ, હા ભાઈ મયુરભાઈ બેઠા.
એ ચાલુ ને ચાલુ રહે ચોવીસ કલાક.
મયુરભાઈ કેમ છે ભાઈ, મજામાં? ભરૂચ નથી પાછા બી આવ્યા તમે, પાછું જવાનું છે બસ એમ.
એ ના ના, ચોવીસ કલાક નો રખાય, ગરમ થઈ
મિત્રો આપણે ગૌતમભાઈ પાસે પાછા બેહવા આવ્યા છે, કેમ કે કેટલા દિવસ લગભગ ભગુડા થયા સરખા બેઠા કાગવા આપણે બેઠા હતા.
કાલ
હા એ કાલ રાતે બે વાગે હવન કરી નાખી હતી. હા કાલે ભૂલાઈ ગયું, કાલ બેઠા હતા અમે. કાલે કેટલા અઢી વાગે સાહેબ હતી કા?
અઢી બે અઢી વાગે ચા પીધી હતી. તો મિત્રો અત્યારે વાગી ગયા છે અગિયાર ને દસ મિનિટ થઈ ગઈ છે. આપણે શાંતિથી ઘરે વ્યાવા છે, બેઠા છે. જો અત્યારે ઉવાની તૈયારી કરતો હતો પણ ઘડીક રીલ જોવા મળે ને ખબર ન પડી એવું છું. તે આજનો બ્લોગ તમને કેવો લાગ્યો જરૂરથી જણાવજો. ચેનલમાં તો સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. અને આ ગણપતિ બાપાની એક મસ્તની કમેન્ટ મારી દેજો. અને આપણે દસ દિવસ નવ દિવસ બ્લોગ બનાવવાના છે ગણપતિ બાપાના. કુંડલામાં જ્યાં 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 મતલબ જે જે જગ્યાએ ગણપતિ બાપા બનાવેલ છે ને ત્યાં રોજ અલગ અલગ વસ્તુ હોય. એક દી એક છપ્પન ભોગ હોય, એક દિવસ શું કહેવાય લખપતિ હોય, ઓરિજિનલ સાચા પૈસા હોય ને બધું ઘણું બધું હોય. તો તમને બધું બતાવીશ. તો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. આપણા બધા દસ દસ નવ દિવસ નવ દિવસના બ્લોગ બનાવવાના છે અને દસમા દિવસ લગભગ વિસર્જન કરે છે, ખબર નહીં અગિયારમા દિવસે અમુક લોકો કરે, અમુક દસ દસ દિવસે કરી નાખે, તો ખબર નહીં. તો ચલો બાય બાય.